નમસ્કાર, ગુજરાત તકના સ્પેશિયલ સેગમેન્ટ આપનું સુરતમાં આપ તમામ લોકોનું સ્વાગત છે. આપની સાથે હું છું સૌમ્યા. સુરતની સૌથી મોટી બે ખબરોની આજે આપણે આ સેગમેન્ટમાં વાત કરવાના છીએ, જે અલગ અલગ મુદ્દાઓ છે અને એમાં પણ જનતાને વધુ સ્પર્શ કરે તેવા છે, કારણ કે અહીં ખૂબ જ ચોંકાવનારી ઘટના બની છે. સૌથી પહેલી ખબર છે સુરતના ડિંડોલી વિસ્તારની. આ વિસ્તારમાં ધર્મ પરિવર્તનનું આખું રેકેટ ચાલતું હોવાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જો કે પોલીસ તરફથી કોઈ પણ પ્રકારની એવી પ્રતિક્રિયા નથી આવી કે હા, અહીં ધર્મ પરિવર્તનનું કાર્ય છે એ કરવામાં આવતું હતું, પરંતુ અનેક આક્ષેપો છે ત્યાં સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે અને એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ પણ મોટો ખુલાસો કર્યો છે. ડિંડોલી વિસ્તારમાં રાજમહેલ મોલમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા આર્થિક પ્રલોભન આપી ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હોવાના આક્ષેપ સાથે હિન્દુ સંગઠનોના કાર્યકરોએ મોટો હોબાળો મચાવ્યો. છેલ્લા કેટલાય મહિનાઓથી ગુપ્ત રીતે ચાલતી આ પ્રવૃત્તિનો પર્દાફાશ થતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને જય શ્રી રામના નારા લગાવ્યા. પરિસ્થિતિ વણસતા ધારાસભ્ય પણ સ્થળ પર પહોંચી ગયા. જો કે પોલીસની હાલની તપાસમાં ધર્મ પરિવર્તન થતું હોવાનું સામે નથી આવ્યું. આર્થિક લાલચ આપી ધર્માંતરણનો આક્ષેપ છે એ કરવામાં આવી રહ્યો છે. વિડીયો શું વાયરલ થઈ રહ્યો છે તેની એક નાનકડી ઝલક જુઓ અને પછી ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ શું કહ્યું એ પણ સાંભળીએ.
आप दरवाजा क्यों नहीं खोल रहे हो? दरवाजा क्यों नहीं खोले खटखटाने पे? दरवाजा क्यों नहीं खोले? क्यों? अरे भाई यहाँ खड़े हो आप, दरवाजा नहीं खोल रहे, हम देख रहे हैं वहां से अंदर से। हाँ बोलो, क्यों आपने नहीं खोला दरवाजा? आपने दरवाजा क्यों नहीं खोला?
तुम खोलो तो नहीं तोड़ेंगे।
हाँ ठीक है।
ગઈકાલે ડિંડોલી વિસ્તારની અંદર રાજમહેલ મોલની અંદર લગભગ છેલ્લા 3-4 મહિનાથી આ લોકો એમનું એક રેકેટ ચલાવતા હતા ધર્મ પરિવર્તનનું. જ્યારે ખ્રિસ્તી મિશનરીના જે પાદરી આવે અને એના પાસ્ટરો આવે, એ લોકો અહીંયા એમને એમની પાસેથી એમને માળા કરાવતા હતા, એમના ધર્મ માટેની વાતો કરતા હતા અને એમને એમના ધર્મની અંદર લઈ જવા માટેની પ્રેરણા આપતા હતા. નાની મોટી લાલચો આપીને, એમને ફોસલાવી પહેલાવીને, એમને આપણા રાષ્ટ્ર વિરોધી વાતો કરીને, રામ કે રહીમ, રામ કે કૃષ્ણ નથી, ગીતા કે કશું છે જ નહીં, બાઇબલ જ આપણું સર્વે સર્વું છે, ઈસુ જ આપણા ભગવાન છે. આવી મોટી મોટી વાતો કરીને એમને લાલચ આપીને, નાની મોટી એમને પેલી શું કહેવાય, રાહતો આપીને એ લોકોને પોતાના ધર્મ પ્રત્યે ખેંચવાની કોશિશ કરે છે, એ લોકોને ધર્મ પરિવર્તન કરાવે છે. છેલ્લા 3 મહિનાથી આ ડિંડોલીની અંદર આ લોકોની ખોફનાક એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ આ રીતે કામ કરી રહી છે. કદાચ મને લાગે છે અમે એક પકડી છે, કદાચ બીજી ઘણી દિશાઓમાં બીજી ઘણી બધી આવી એમની એજન્સીઓ હશે કે જે પાસ્ટરો જઈ જઈને એ લોકોને પોતાના વમળમાં ખેંચવાની કોશિશો કરે છે. પણ આ રાષ્ટ્ર વિરોધી કામને ક્યારેય પણ અમે સાખી લેતા નથી. અને અમારી જે ગ્રુપ છે, અમારું જે યુવાધન છે, આ યુવાધનને કદાચ મને એવું લાગે છે કે આ લોકો હિન્દુ સંસ્કૃતિને છોડીને એ લોકો એમના બાઇબલ અને ખ્રિસ્તીની પેલા એની અંદર લઈ જાય છે. એવી દિશાના માટે અમે ક્યારેય પણ એમને બક્ષીશું નહીં, કારણ કે આપણા રાષ્ટ્રનો મામલો છે, ભારત માતાનો મામલો છે, આપણા સૌના હિતનો મામલો છે. અને આ એક એવી પરિસ્થિતિ છે કે જ્યારે આપણા રાષ્ટ્ર વિરોધી તાકાતો જ્યારે આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર, જ્યારે સુરતની અંદર જ્યારે ઊભી થાય છે, એમને નષ્ટ, નેસ્ત અને નાબૂદ કરવાનું આ કામ આપણે કરવું જ પડશે. 7-8 વ્યક્તિમાં 2 વ્યક્તિ જતા રહ્યા છે, પણ એમાં 5 વ્યક્તિઓને પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે અને પોલીસ સ્ટેશનની હાજરીમાં એના પાસ્ટર, એની પત્ની, એની સાથેના એક વ્યક્તિ અને બાકીના પાંચ વ્યક્તિઓ અમારી સાથે ધર્મ પરિવર્તન કરવા વાળા છોકરાઓને અમે પકડીને ત્યાં લાવ્યા છે. આ લોકોને સમજાવીને એમાં એક રાઠોડ પરિવારનો દીકરો હતો, એક મરાઠી પરિવારનો દીકરો હતો અને એક ઉત્તર ભારતીય પરિવારનો દીકરો હતો. આ બધા જ ભાઈઓને અમે સમજાવી પોસલાવીને એમને જ્ઞાન આપ્યું. એમને ભગવાન શ્રી રામ શું છે, ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણી ગીતા શું છે, આપણો ધર્મ શું છે, આ બાબતની એમને 2 કલાક સુધી ચર્ચા કરી અને એમને એમાંથી મુક્ત કરી અને પોતે પોતાના ઘર વાપસી કરવાનું કામ કર્યું છે.
બીજી ખબર જે આજરોજ સુરતની ગલીઓમાં વધુ ચર્ચાનો વિષય બની રહી એ એ હતી કે એક ડોક્ટરે પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું અને નજીવી બાબતે આ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવું હાલ પ્રાથમિક ધોરણે લાગી રહ્યું છે. સુરતના ગોડાદરામાં 9મી નવેમ્બરના રોજ હોટલ નેસ્ટના 8 નંબરના રૂમમાં એક નોટ લખીને ડોક્ટરે પોતાની જાતને ઇન્જેક્શન મારી પોતાનું જીવન છે એ ટૂંકાવી દીધું. હોટલમાં ડોક્ટરે એક દિવસનું રોકાણ કર્યું હતું. તેમણે રાત્રે 1 વાગે ચેક ઇન કર્યું, પરંતુ જોકે ચેકઆઉટ ન કરતા હોટલ સંચાલકો દ્વારા શંકા જતા પોલીસને જાણ કરવામાં આવી અને ત્યારબાદ જ્યારે દરવાજો ખોલવામાં આવ્યો ત્યારે ડોક્ટર મૃત હાલતમાં મળી આવ્યા.
હાલ પોલીસની તપાસમાં શું સામે આવ્યું છે, આવો સાંભળીએ.
માં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે. ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ. જે સંબંધે પોલીસે અકસ્માત મોત દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. જાણવા મળેલું છે કે આ દેલાવડામાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ 2024માં એના મેરેજ થયેલા. એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ એમના ઘર કંકાસ થતાં એ એની સાથે રહેતા નથી. જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ ટેન્શનમાં આ પોત કરેલું હોય એવું હાલ પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે. બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને એનું કારણ શું છે એ તપાસ કરશે. એની હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિંજ મળેલ છે. આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે. એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને વાક્યો પણ લખેલા છે, જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી રહી છે.
તો આપણું સુરતના આ સેગમેન્ટમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે, નવી અપડેટ સાથે. ત્યાર સુધી મને આપશો રજા. વધુ વિગતો, વધુ સમાચાર જોવા માટે, જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આ ઉપરાંત જો આપ અમને ફેસબુક કાં તો ઇન્સ્ટાગ્રામ પર નિહાળી રહ્યા હોવ તો ગુજરાત તકના પેજને ફોલો કરવાનું ન ભૂલતા. નમસ્કાર.